રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
સલામી સલામી આપશો.
ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. એનસીસી કેડેટ્સ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત સાથે તંત્ર દ્વારા લોકોને સ્વચ્છતાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો નૃત્ય સાથે રજૂ કરાયા. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો સાથે નગરપાલિકાના પૂર્વ પ્રમુખો તાનાભાઈ ચંદ્રવાડિયા, ગોવિંદભાઈ બારૈયા, મયુરભાઈ સુવા તથા શહેરના અગ્રગણ્ય નાગરિકો, દરેક સમાજના આગેવાનો અને દરેક રાજકીય પક્ષોના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે ગણતંત્ર દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. આજે આ નિમિત્તે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આપણા સ્વતંત્રતાના પિચોતેર વર્ષ પૂરા કર્યા અને આપણી જે આવનારી સ્વર્ણિમ જયંતિની ઉજવણીની જે જાહેરાત કરી.
આજે
પ્રજાસત્તાક દિન નો આજે પિચોતેર વર્ષ પૂરા થયા. ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશને ગણતંત્ર, રિપબ્લિક ડે, રિપબ્લિક પ્રજાસત્તાક ઘોષિત કરવામાં આવ્યું. આજે પિચોતેર વર્ષમાં આપણે જોયું કે ઘણા બધા વિઘ્નો, ઘણા બધા અવરોધો, ઘણા બધા પડકારો વચ્ચે આપણા દેશે આપણા દેશને એક રાખી અને એક અભૂતપૂર્વ વિકાસ કર્યો છે. આજના દિવસે મારો એક જ આપને બધાને વિનંતી છે આપના માધ્યમ દ્વારા કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે આપણે બધા આજે સંકલ્પ કરીએ અને આપણા દેશની અંદર એકતા, બંધુત્વ અને સમાનતાની ભાવના વિકસે, દરેકે દરેક વ્યક્તિ વ્યક્તિમાં, સમાજ સમાજમાં તે ભાઈચારા, પ્રેમનું વાતાવરણ થાય એવી આજે આપ સૌને હું વિનંતી કરું છું. અને ફરી વખત આજે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌ નાગરિકોને આપણા મીડિયાના માધ્યમ દ્વારા તમામ નાગરિકોને, ઉપલેટા ધોરાજી વિસ્તારના નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સ્વચ્છતા વિશે શું કહેશો? આજે સ્વચ્છતાનો
આજે સ્વચ્છ ભારત માટેનો સંકલ્પ વિદ્યાર્થીઓને તમામ ઉપસ્થિત આજે નાગરિકોએ સંકલ્પ લીધા. આ સંકલ્પ બહુ જ જરૂરી છે. મહાત્મા ગાંધીજી એ કીધેલું છે કે દેશ આઝાદ થાય એટલું પૂરતું નથી, દેશ સ્વતંત્ર થાય એટલું પૂરતું નથી, તો આપણો દેશ સ્વચ્છ રહેવો જોઈએ અને સ્વચ્છતાના આધાર ઉપર દરેકે દરેક બાળકો, નાગરિકો એકદમ તંદુરસ્ત રહે અને એક સ્વચ્છ ભારતનું જે મહાત્મા ગાંધીજીનું સ્વપ્ન છે એ આજે સાકાર થાય. અને એ દ્રષ્ટિથી આજે જે સંકલ્પ વિદ્યાર્થીઓના તમામ નાગરિકોએ લીધો છે એ સંકલ્પ આપણે અન્ય સો વ્યક્તિને પણ લેવડાવીએ અને દરેકે દરેક વ્યક્તિ વર્ષમાં સો દિવસ સ્વચ્છ ભારત મિશનની અંદર પોતે કોઈને કોઈ રીતે દરરોજના એક કલાક, બે કલાકનું પોતે યોગદાન આપે તો એક સમગ્ર દેશમાં વાતાવરણ બને અને આપણો દેશ સ્વચ્છ સુઘડ બને અને આપણા દેશના તમામ ગામડા, શેરીઓ સ્વચ્છ બને.